મહાઠગ કિરણ પટેલની જેમ વધુ એક આરોપી સામે આવ્યો છે. મેહુલ પી શાહ નામના મહાઠગે મહેસૂલ વિભાગમાં સરકારી અધિકારીના ઊંચા હોદ્દા પર હોવાની ઓળખ આપી અને અનેક લોકો સાથે ઠગાઈ કરી છે. ત્યારે હવે તેના વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. મહાઠગે Chairman of Department Science and Research ડેવલપમેન્ટના સહીવાળું letter આપી અને ટ્રાવેલ્સ એજન્સીના માલિક પાસેથી ઇનોવા કાર ભાડે લીધી હતી અને ત્યારબાદ ઇનોવા ગાડીમાં સાયરન અને સફેદ પડદા લગાવી ભારત સરકારનું બોર્ડ લગાડ્યું હતું. મહાઠગે પોતાના હોદ્દાને બતાડવા માટે એક બાઉન્સરને પણ પોતાની સાથે નોકરીએ રાખ્યો હતો. બાદમાં તેણે અસારવાની સ્કૂલમાં ટ્રસ્ટી હોવાનું કહી પિકનિક માટે બસ પણ ભાડે લીધી હતી. જિલ્લા શિક્ષણ અધિકારીની સહી કરેલું બોગસ લેટર આપ્યું, જે બાદ તેણે ફરિયાદીને સ્કૂલમાં ક્લાર્કની નોકરી અપાવવાના નામે 3 લાખ ખંખેરી લીધા. જો કે આ અંગે ક્રાઇમ બ્રાન્ચે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તો આ સંદર્ભે વધુ અપડેટ મેળવી લઈએ. અત્યારે હાલ અમારા સંવાદદાતા વિરેન્દ્ર ભાટી અમારી સાથે જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, મહાઠગ કિરણ પટેલની જેમ વધુ એક આરોપી મેહુલ પી શાહ સામે ફરિયાદ, શું છે વિગતો?
ધ્વનિ, કે જે જમ્મુ કાશ્મીરમાંથી મહાઠગ નકલી પીએમઓ બનીને જેમ કિરણ પટેલની ધરપકડ કરવામાં આવી હતી, તેવો જ મહાઠગ એક મેહુલ શાહ નામનો એક ઠગ સામે આવ્યો છે. તેની વિરુદ્ધ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાલ જે ગુનો છે તે નોંધવામાં આવ્યો છે. વિગતવાર જો ધ્વનિ વાત કરવામાં આવે તો સરકારી અધિકારીની આ મેહુલ શાહ દ્વારા તેની ઓળખ આપવામાં આવતી હતી, તેમજ મહેસૂલ વિભાગ જેવા ડિપાર્ટમેન્ટની અંદર એક ઊંચા હોદ્દા ઉપર હોવાની પણ ઓળખ આપી હતી. બીજી બાજુ જો આ મેહુલ શાહની વાત કરવામાં આવે તો અસરવાની જે સ્કૂલ છે તેની અંદર ટ્રસ્ટી હોવાનું કહીને પણ પિકનિક માટે બસો જે હતી તે ભાડે લેવામાં આવી હતી. તદુપરાંત આ જે ઠગાઈ આચરવામાં આવતી હતી, પરંતુ તેના દ્વારા જે કાર, ઇનોવા કાર હોય તે ભાડે લેવામાં આવતી હતી. તેની સાથે સાથે તેની ઉપર સાયરન, જે ગવર્મેન્ટના ઉચ્ચ અધિકારીઓની કારોની અંદર હોય છે તે પ્રકારનું સાયરન, તેમજ તેની ગાડીની અંદર સફેદ પડદા અને જે બોનેટ એટલે કે ડેશબોર્ડ ઉપર જે બોર્ડ લગાવવામાં આવતું હોય છે તેની અંદર ભારત સરકારના બોર્ડ સાથેનો ઉલ્લેખ કરવામાં આવી રહ્યો છે. અત્યાર સુધીમાં જે પ્રાપ્ત માહિતી સામે આવી રહી છે આ મેહુલ શાહની, તે મુજબ જોવા જઈએ તો જે જિલ્લા શિક્ષણ અધિકારીને સહી કરેલા બોગસ લેટર પણ તેના દ્વારા અપાયા હોય તેવું સામે આવી રહ્યું છે. તદુપરાંત તેની અંદર જે સ્કૂલની અંદર કલર કામ કરાવીને મજૂરીના જે રૂપિયા 2.40 લાખ હતા તે પણ તેના દ્વારા ન અપાયા હોય. અને આ જે મેહુલ શાહ છે તે મોરબી વાંકાનેરનો છે. હાલ તો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને તે ગુનાની અંદર જે સ્કૂલની અંદર જે ક્લાર્કની અંદર જે જોબ આપવાની હોય છે, જે જોબ આપવાના નામે રૂપિયા 3 લાખ પડાવ્યા હોવાનું હાલ પ્રાથમિક રીતે સામે આવી રહ્યું છે. તેની સાથે સાથે આ મેહુલ શાહ પોતાની સાથે એક બાઉન્સર, એટલે કે પોતે એક સરકારી અધિકારી હોય કે સર્વ સરકારી એટલે કે ગવર્મેન્ટના કોઈ ડિપાર્ટમેન્ટમાં ઉચ્ચ હોદ્દા ઉપર હોય તે રીતના એક બોડીગાર્ડ પણ તેની સાથે રાખતો હતો અને તેને નોકરી પેટે રાખવામાં આવ્યો હતો. હાલ તો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને જે આ કિરણ પટેલ જેવો મહાઠગ બીજો મેહુલ શાહની સામે ગુનો દાખલ થયો છે અને અત્યાર સુધી તેના દ્વારા કઈ કઈ છેતરપિંડી આચરવામાં આવી છે, ગવર્મેન્ટની અંદર ક્યાં દુરુપયોગ કરવામાં આવ્યો છે, કયા કયા લેટર પેડો તેના દ્વારા બનાવવામાં આવ્યા હતા અને બનાવટી લેટર પેડ ઉપર સહી સિક્કા કરવામાં આવે છે, તેની ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવી છે. ધ્વની.
જી, આભાર વિરેન્દ્ર, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.